નમસ્કાર, સ્વાગત છે આપનું ગુજરાત ન્યૂઝના ખાસ કાર્યક્રમમાં. અને ગુજરાત ન્યૂઝના ખાસ કાર્યક્રમમાં વાત કરીશું મકર સંક્રાંતિની. મકર સંક્રાંતિનો જે આ પર્વ ચાલી રહ્યો છે અને આ જ પર્વને લઈને કદાચ એક માન્યતા એવી હોય છે કે ભાઈ, મકર સંક્રાંતિ એટલે શું? તો કે આકાશી યુદ્ધ, પતંગોની મજા, રંગબેરંગી પતંગો આકાશમાં હોય, દોરીથી ચગાવીને એકબીજા સાથે એના પેચ થતા હોય અને એ કાયપો છે એની જ્યારે બૂમો લગાવતા હોય, એનું નામ મકર સંક્રાંતિ, એનું નામ ઉત્તરાયણ. પણ આપને ખબર છે કે હિન્દુ ધર્મમાં કોઈ પણ તહેવાર હોય એની પાછળ એક વિશેષ મહત્વ રહેલું હોય છે. તમે જુઓ, દિવાળી રામ ભગવાનનો તહેવાર, રામ ભગવાન જ્યારે લંકા જીતીને અયોધ્યા પરત ફર્યા. આપણે હોળીની વાત કરીએ, હિરણ્ય કશ્યપને આખી એક વાર્તા આવે છે. એ જ રીતે ઉત્તરાયણનું પણ કંઈક ધાર્મિક મહત્વ છે. ઉત્તરાયણનું પણ એક રાશિમાંથી સૂર્ય બીજી રાશિમાં પ્રવેશ કરે છે એનું મહત્વ છે. અને આમ મેં કહ્યું તેમ હિન્દુ ધર્મમાં જે કોઈ તહેવારની ઉજવણી થાય છે એની પાછળ શાસ્ત્રોમાં, વેદો અને પુરાણોમાં એનું મહત્વ ક્યાંક આલેખાયેલું છે. અને ઉત્તરાયણનું પણ એટલું જ મહત્વ છે. તમે જુઓ, દાન પુણ્યનું એટલું મહત્વ છે, ન માત્ર પતંગ ચગાવવાનું પણ સાથે લોકો દાન પુણ્ય કરતા હોય છે, સારા વસ્ત્રો પહેરતા હોય છે. અને આમે આપણા તમામ તહેવારોમાં જો ઉલ્લાસ ન હોય, જો ઉમંગ ન હોય તો એ તહેવાર તહેવાર નહીં. ઉત્તરાયણનો તહેવાર પણ એવો છે, સવારથી જ લોકો ધાબે ચડી જાય છે. અને તમે જુઓ કે અત્યારે પણ તમે જોશો કે કેવો નજારો તમને જોવા મળી રહ્યો છે. ચારે બાજુ આકાશમાં પતંગ જ પતંગ, લોકો પોતાની અગાશીમાં, પછી એ નાનો બાળક હોય કે વૃદ્ધ હોય, પણ આ ઉત્તરાયણની મજા. અને તમને ખબર છે કે પતંગ ચગાવવા કરતાં પતંગ લૂંટવાની મજા લોકો બહુ લેતા હોય છે. અને મેં કહ્યું તેમ કે આ મજા સાથે થોડુંક ધાર્મિક મહત્વ અથવા ઉત્તરાયણના પાછળ કઈ પૌરાણિક કથાઓ જોડાયેલી છે, આ પણ મારે આપને વાત કરવી છે કે ઉત્તરાયણની આ મજા સાથે, પતંગની મજા સાથે શાસ્ત્રો, વેદો અને પુરાણોમાં, ધર્મગ્રંથોમાં એનું મહત્વ શું છે એની પણ ચર્ચા કરીએ. મકર સંક્રાંતિ સાથે અનેક પૌરાણિક કથાઓ સંકળાયેલી છે, જે અનુસાર ભગવાન આશુતોષે મકર સંક્રાંતિના પાવન દિવસે ભગવાન વિષ્ણુને આત્મજ્ઞાન દાન કરેલ. સંક્રાંતિનો અર્થ થાય છે કે સૂર્યનો એક રાશિમાંથી બીજી રાશિમાં પ્રવેશ. સંક્રાંતિની કથા મહાભારત થકી પણ અજર અમર છે. મહાભારત અનુસાર ગંગા પુત્ર ભીષ્મ પિતામહને ઈચ્છા મૃત્યુનું વરદાન હતું. અર્જુનના બાણોએ વિધાયા બાદ આ પાવન દિવસે તેમણે દેહનો ત્યાગ કરવાનો નિર્ણય કરેલો, કારણ કે ભીષ્મ પિતામહ જાણતા હતા કે સૂર્ય દક્ષિણયાન હોય તો વ્યક્તિને મોતની પ્રાપ્તિ થતી નથી.
અંતે તેમણે મૃત્યુલોકમાં ફરીથી જન્મ લેવો પડે છે એવું પણ માનતા હતા. આથી મહાભારત યુદ્ધ બાદ જ્યારે સૂર્ય ઉત્તરાયણ થયો ત્યારે ભીષ્મ પિતામહે દેહ ત્યાગ કર્યો. એક માન્યતા અનુસાર સંક્રાંતિના દિવસે જ મા ગંગા સ્વર્ગમાંથી રાજા ભગીરથની પાછળ પાછળ કપિલ મુનિના આશ્રમથી થઈ ગંગા સાગર સુધી પહોંચ્યા હતા. પૃથ્વી પર અવતરિત થયા બાદ રાજા ભગીરથે ગંગાના પવિત્ર જળથી પોતાના પૂર્વજોને તર્પણ કરેલ. આથી સંક્રાંતિના પાવન દિવસે ગંગા સાગરના નદી કિનારે ભવ્ય મેળાનું પણ આયોજન થાય છે.
નમસ્કાર દર્શક મિત્રો, આજે છે ઉત્તરાયણ, મકર સંક્રાંતિ. ઉત્તરાયણ એટલે કે સૂર્યનારાયણનું ઉત્તર દિશા તરફ પ્રયાણ થવું. મકર સંક્રાંતિ એટલે કે સૂર્યનારાયણનું મકર રાશિમાં પ્રવેશ થવો. સૂર્યનારાયણ દર મહિને રાશિ બદલે છે, બાર મહિનામાં બાર રાશિ બદલે છે. તો આ મકર રાશિમાં સૂર્યદેવ પ્રવેશ કરે એને જ કહેવાય છે મકર સંક્રાંતિ. પિતા પોતાના દીકરાના ઘરે જ્યારે મળે છે એને કહેવાય છે મકર સંક્રાંતિ. ત્યારબાદ કુંભ સંક્રાંતિ આવે છે, મીન સંક્રાંતિ આવે છે. પણ દર મહિને સૂર્યનારાયણ એક રાશિ છોડી બીજી રાશિમાં પ્રવેશ કરે એને સંક્રાંતિ કહેવામાં આવે છે. પણ ઉત્તરાયણની આ મકર સંક્રાંતિ વિશેષ ફળદાયી છે. બધી સંક્રાંતિઓમાં આ મકર સંક્રાંતિ ખૂબ જ શ્રદ્ધાપૂર્વક, ધામધૂમપૂર્વક ઉજવવામાં આવે છે. એનું કારણ છે કે આ દિવસે જપ, તપ, દાન અને સ્નાન કરવાનું ખૂબ જ મહત્વ છે. ભીષ્મ પિતામહની પણ કથા છે. ભીષ્મ પિતામહે પણ ઉત્તરાયણના દિવસે, ઉત્તરાયણમાં જ્યારે સૂર્યનારાયણ પ્રવેશે ત્યારે જ એમણે પોતાના શરીરનો ત્યાગ, શરીર છોડેલું છે. મહાભારત પર્વની કથા છે કે ભીષ્મ પિતામહ જ્યારે શેષ બાણ સયા ઉપર સુતેલા છે, પાંડવો કૌરવો ભગવાન પૂછવા લાગ્યા કે કેમ હજી તમારે આ જીવ નીકળતો કેમ નથી? ત્યારે ભીષ્મ પિતામહ કહે છે કે અત્યારે દક્ષિણાયન ચાલે છે, જેવું ઉત્તર દિશા પર ઉત્તરાયણ ચાલુ થશે તરત જ હું જીવ મૂકી દઈશ, કારણ કે ઉત્તરાયણમાં જે કોઈ જીવ શરીર છોડે છે એને ફરી જન્મ લેવો પડતો નથી, એને સદગતિ અને મોક્ષ મળે છે. એટલે આ ઉત્તરાયણના દિવસે જે કોઈ પણ તલનું દાન કરે, ગોળનું દાન કરે છે, પતંગનું દાન કરે છે, તો એને એવું કીધું છે સૂર્યનારાયણના આશીર્વાદ મળે છે, શનિદેવની કૃપા પ્રાપ્ત થાય છે, નાની મોટી પનોતીમાંથી એને મુક્તિ મળે છે, રાહત મળે છે. શનિદેવની પણ કૃપા પ્રાપ્ત થાય, સૂર્યનારાયણની પણ કૃપા પ્રાપ્ત થાય. એટલે આ દિવસે પાણીમાં તલ નાખીને તલના સ્નાન કરવું જોઈએ, તલના તેલનું માલિશ કરવું જોઈએ, તલનું દાન કરવું જોઈએ. કારણ કે ભગવાનના પરસેવામાંથી ઉત્પન્ન થયેલા તલ છે અને એ વિષ્ણુ ભગવાન નારાયણ, એવું કીધું છે કે આદિત્ય અદિતિ સૂર્ય નારાયણ એ એમનું વિષ્ણુ ભગવાનનું સ્વરૂપ છે. એટલે જો તલનું દાન કરવામાં આવે તો વિષ્ણુ ભગવાનની કૃપા પ્રાપ્ત થાય, સૂર્યનારાયણની કૃપા પ્રાપ્ત થાય, શનિદેવની પણ આશીર્વાદ પ્રાપ્ત થાય છે. વિટામિન ડી સૂર્યનારાયણના કિરણો લેવા એટલે કે ઉત્તરાયણ. આકાશમાં ઉર્ધ્વ માર્ગી ઉર્ધ્વગામી થવું, આકાશમાં અધ્ધર જોવું એટલે કે ઉત્તરાયણ. સૂર્યનારાયણના કિરણો લેવા એટલે કે ઉત્તરાયણ. અગાસી ધાબે ચડીને સૂર્યનારાયણના કિરણો લેવા, વિટામિન ડી લેવું, સન સનબાથ લેવું, સૂર્યનારાયણના કિરણો લેવા, જે રક્તકણ છે, જે શ્વેતકણ છે એ ભગવાન સૂર્યનારાયણની કૃપાથી પ્રાપ્ત થાય છે. તો એવી આ સુંદર મજાની ઋતુ મકર સંક્રાંતિ ઉત્તરાયણનો પર્વ વિશેષ છે. ઉત્તરાયણના દિવસે જે કોઈ પણ વ્રત કરે છે, તલનું દાન કરે છે, અવશ્યની મનોકામના પૂરી થાય છે. ઉત્તરાયણ મકર સંક્રાંતિની વાલા ભક્તજનોને ખૂબ જ શુભકામનાઓ.
તો મિત્રો, આપે જાણ્યું ને કે જે ભીષ્મ પિતામહ જેમણે બાણથી વિધાઈ ગયા અર્જુનના બાણથી, અને પછી એમને જ્યારે ઈચ્છા મૃત્યુ હતી, એ જ્યારે ચાહે ત્યારે એમનો દેહ ત્યાગ કરી શકે ને એટલે જ એમણે આ દિવસ પસંદ કર્યો, કારણ કે મોક્ષ મળતો હોય છે આ દિવસે. હવે મોક્ષ મળતો હોય ત્યારે એક વાત મેં તમને કહ્યું એમ કે દરેક ધાર્મિક તહેવારમાં આપણા હિન્દુ ધર્મમાં દાન પુણ્યનું ખૂબ જ મહત્વ રહેલું હોય છે ને એ વખતે તમે જરૂરિયાતમંદ લોકોને જો દાન આપો છો ને, એમાં પણ ઉત્તરાયણના પર્વ નિમિત્તે તમે જુઓ કે આજે જ જે આ ઉત્તરાયણનો પર્વ છે, લોકો ગાયોને ઘાસ નાખશે, હા અબોલ પશુઓ છે એમને ક્યાંક ચણ નાખશે, જે લોકો ગરીબ છે એમને દાન પુણ્ય કરશે. વસ્ત્રદાનનું ખૂબ મહત્વ છે, અન્નદાનનું ખૂબ મહત્વ છે. અબોલ પશુઓ કે પક્ષીઓને તમે જો કંઈક નાખશો, ઘાસચારો કે ચણ, તો એનું મહત્વ છે ને ધર્મમાં આનો ઉલ્લેખ છે. વિશેષ દિવસે વિશેષ દાન કરવાથી આ બધા જ ફળ આપણને પ્રાપ્ત થાય છે. એટલે આપણા ધર્મમાં તહેવાર આનંદ ઉત્સવ ઉમંગના તો હોય છે, પણ સાથે સાથે લોકોને મદદરૂપ થવાની એક સંદેશ આપે છે.
અને એને જ લઈને ઉત્તરાયણ પર્વમાં પણ આ દાન પુણ્યનું મહત્વ આપણા ધર્મશાસ્ત્રોમાં લખ્યું છે. એનાથી તમારી જે તમારી પર જે આપત્તિઓ આવતી હોય એ હળવી થાય છે, દુઃખ દર્દ દૂર થાય છે. અને કહેવાય છે ને કે જે દાન પુણ્ય કરીને તમે જેને મદદરૂપ થાઓ છો અને એની જે પ્રસન્નતા છે એને કદાચ શબ્દોમાં ન વર્ણવી શકાય. ઉત્તરાયણ પર્વ નિમિત્તે પણ આપણે જોઈએ છે કે લોકો ખૂબ દાન કરતા હોય છે, મંદિરે દર્શન કરવા જતા હોય છે અને મંદિરની બહાર પણ જે લોકો જરૂરિયાતમંદ લોકો છે એમની જરૂરિયાત પૂરી કરતા હોય છે. અને આમ ધર્મ સાથે દાનનો મહિમા મકર સંક્રાંતિના પર્વ સાથે વર્ષોથી જોડાયેલો છે. અને આજે પણ લોકો જો અગાસી પર આ મકર સંક્રાંતિને લઈને જતા હોય, પરંતુ જે વડીલો છે એમને તમે પૂછજો તો એ સીધા જ જશે મંદિરોમાં લોકોને દાન ને પુણ્ય કરવા માટે, અબોલ પશુને પક્ષીઓની વારે. તો દાન પુણ્યનું મહત્વ શું છે મકર સંક્રાંતિના પર્વને લઈને, આવો એ પણ જાણીએ. એક માન્યતા અનુસાર ભગવાન ભાસ્કર પોતાના પુત્ર શનિને મળવા સ્વયં એમના ઘરે ગયા હતા. શનિદેવ મકર રાશિના સ્વામી છે, જેથી આ દિવસને મકર સંક્રાંતિ તરીકે ઓળખવામાં આવે છે. મકર સંક્રાંતિના દિવસે સૂર્યને જળ, લાલ ફૂલ, લાલ વસ્ત્ર, ઘઉં, ગોળ, અક્ષત, સોપારી અને દક્ષિણા અર્પિત કરવામાં આવે છે. સંક્રાંતિના પાવન દિવસે ભક્તો પવિત્ર નદીઓમાં સ્નાન કરી સૂર્યદેવને અર્ક આપે છે. આથી જ મકર સંક્રાંતિના પાવન પર્વને સૂર્યની ઉપાસનાનો તહેવાર પણ માનવામાં આવે છે.
gujaratnews ના દર્શકોને મકર સંક્રાંતિનો પર્વ નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છા. જે ઉત્તરાયણનો પર્વ જે જીવનમાં ઉત્તર તરફ આયન કરાવડાવે, મકર સંક્રાંતિ એટલે કે કહેવાનો તાત્પર્ય એ કે મકર સંક્રાંતિના દિવસે મકર રાશિમાં સૂર્યનો પ્રવેશ થાય એટલે મકર સંક્રાંતિ કહેવામાં આવે છે. ઉત્તરાયણ પણ કહેવામાં આવે છે. ઉત્તર આયણ, દક્ષિણ આયન અને ઉત્તરાયણ બંને અયન છે. એમાં ઉત્તરાયણ તરફ આપણો પ્રયાગ થાય અને પ્રવેશ થાય એ મહત્વનું છે. અને સાથે દેવોનો રાજીપો મેળવવાનું મહત્ત્વ છે. દેવ છે ને એ આશીર્વાદ આપવા આવે છે, એટલે સૂર્યનારાયણની ઉપાસના કરવામાં આવે, સૂર્યદેવની ઉપાસના કરવામાં આવે તો ફળની પ્રાપ્તિ થાય. સાથે સાથે સૂર્યનારાયણની ઉપાસનાની સાથે સાથે આપણે જીવનમાં દાન અને પુણ્ય પણ મહત્ત્વનું કરવું જોઈએ. સાથે એવું લખ્યું છે કે તલનું દાન, ગોળનું દાન અને જો કાળા તલનું દાન કરવામાં આવે તો સારામાં સારું ફળની પ્રાપ્તિ થાય છે. શાસ્ત્રમાં લખેલું છે કે દાન કરવાથી છે ને આપણે ધનની શુદ્ધિકરણ થાય અને સ્નાન કરવાથી મનનું શુદ્ધિકરણ થાય, અને સાથે સાથે જીવનમાં જો દાન અને પુણ્ય કરવામાં આવે તો એક વસ્તુ છે કે સાથે કશું લઈ નથી જતા. કર્ણ રાજા જ્યારે કંઈ પણ વસ્તુ નહોતા લઈ ગયા અને સાથે પૂછવામાં યુધિષ્ઠિર પણ બિરાજમાન હતા અને ત્યારે કીધું કે શું લઈને સાથે આવ્યા છો? કે કે જેટલું દાન કર્યું છે ને એટલું જ સાથે લઈને આવ્યા છે, બાકી દુનિયામાં જે પણ વસ્તુ હશે બધાએ બધું મૂકીને જવાનું છે. એટલે દાન કરવું અગત્યનું છે. તલનું દાન, તિલાન ભવેત લક્ષ્મી, એટલે દાન કરવું જોઈએ. પછી પુણ્યકાર હોય એ દિવસે આપણે સમાજમાં યશસ્વી બનવા માટે ગોળનું દાન પણ લખેલું છે, ઘઉંનું દાન પણ લખેલું છે અને ચોખાનું દાન લખેલું છે. સાથે દરેક વ્યક્તિ છે ને જ્યારે દાન કરે ને ત્યારે કોઈ પણ યોગ્ય વ્યક્તિને દાન કરે, એ દાન કરવાથી એનું ફળ મળશે. સાથે એક વાત અગત્યની છે, દાન કરો ત્યારે વિચારવાનું નથી કે મેં આપ્યું છે, પરમાત્મા આપણને આપે છે ને આપણે આપી રહ્યા છે. દાનનું પણ મહત્ત્વ એટલું જ રહેલું છે, સ્નાનનું મહત્ત્વ એટલું રહેલું છે. અને મંત્ર આદિત્યાય વિદ્મહે સહસ્ત્રકિરણાય ધીમહિ તન્નો સૂર્ય પ્રચોદયાત. સૂર્યનારાયણને જલ ચડાવવું જોઈએ, સૂર્યનારાયણનો અભિષેક કરવો જોઈએ જો મૂર્તિ હોય, અને સૂર્યનારાયણને જલ ચડાવતા રક્ત ચંદન એમાં મૂકી અને અર્પણ કરવું પડે અને બાર વખત સૂર્યનારાયણ ભગવાનના નામનું સ્મરણ કરવું પડે તો એ સૂર્યનારાયણ ભગવાન યશસ્વી બનાવે છે. તેજસ્વી બનાવવા માટે પણ સૂર્ય અગત્યનું છે. કોઈના જીવનમાં યશ ન મળતો હોય, અપયશ મળતો હોય તો વ્યક્તિ સૂર્યની ઉપાસના કરે તો સૂર્યની ઉપાસનાથી એને સારામાં સારું ફળ મળે છે. અને આ દિવસે મકર સંક્રાંતિના પર્વમાં જો સૂર્યનારાયણની ઉપાસના કરી અને કોઈ પણ કર્મ કરવામાં આવે તો હજાર ગણા ફળની પ્રાપ્તિ થાય છે. પણ સાથે જો કોઈ પણ પાપ કરવામાં આવે તો પણ તમારે હજાર ગણું મળે છે. એટલે પુણ્ય કરવું અગત્યનું છે, પાપ કરવું અગત્યનું નથી. પાપ છે ને કહેવાથી ઘટી જાય ને પુણ્ય કહેવાથી ઘટી જાય, તો આપણે પુણ્યને વધારી અને પરમાત્માને કહીએ, પ્રાર્થના કરીએ, સૂર્યનારાયણ ભગવાન બધાને આશીર્વાદ આપે, મકર રાશિમાં ઉત્તરાયણનો પર્વ થાય, બધાને આધિ વ્યાધિ ઉપાધિમાંથી દૂર કરે અને જીવનમાં એવો સંદેશો ફેલાય કે પશુઓનું કલ્યાણ થાય, માનવ ધર્મનું કલ્યાણ થાય અને દરેક વ્યક્તિ સુરક્ષિત રહે અને નીતિ, પ્રીતિ અને રીતિ પ્રમાણે ચાલે એ યોગ્ય છે.
મકર સંક્રાંતિના દિવસે ભગવાન વિષ્ણુએ પૃથ્વી લોક પર અસુરોનો વધ કર્યો હતો અને રાક્ષસોના માથા વધેરી મંદર પર્વત પર દાટી દીધા હતા. ત્યારથી ભગવાન વિષ્ણુની આ જીતને મકર સંક્રાંતિના પાવન પર્વ તરીકે ઉજવવામાં આવે છે. મકર સંક્રાંતિને પંજાબમાં લોહડી, તો ઉત્તરાખંડમાં ઉત્તરાયણી, ગુજરાતમાં ઉત્તરાયણ અને તામિલમાં પોંગલ નામ આપી હર્ષભેર ઉજવવામાં આવે છે.
ગુજરાતમાં સંક્રાંતિના દિવસે પતંગબાજીનો નજારો પણ જોવા મળે છે. સમગ્ર આકાશ રંગબેરંગી પતંગોથી ભરી દેવામાં આવે છે. એ કાયપોની બૂમો વાતાવરણને ઉષ્માભર્યું બનાવી દે છે. નાના મોટા ભેગા મળીને લોકો પેચ લડાવવાની મજા લૂંટતા નજરે પડે છે. તો ભાઈ, તમે જોયું કે દાન પુણ્યનું પણ એટલું જ મહત્વ છે અને ધાર્મિક તહેવાર, હિન્દુ તહેવાર અને ઉત્તરાયણ તો એવું નથી કે હિન્દુ તહેવાર, તમામ ધર્મના લોકો સાથે મળીને આ તહેવાર ઉજવતા હોય છે. પણ હા, અબોલ પક્ષીઓનું પણ ખૂબ ધ્યાન રાખવું જોઈએ. અને એવું કહેવાય છે કે વહેલી સવારે જ્યારે પક્ષીઓ ઉડતા હોય અને ચણવા જતા હોય અને સાંજે જ્યારે પરત પોતાના માળામાં પરત ફરતા હોય ત્યારે પતંગ ન ચગાવવા જોઈએ. કારણ કે હવે આપણામાં એક જાગૃતતા આવી છે. પહેલાં એવું કહેવાતું હતું કે ભાઈ એવું કેમ છે, પણ એનું પાછળનું કારણ એ છે કે હવે લોકોમાં અવેરનેસ આવી છે, લોકોએ એ પણ બંધ કર્યું છે અને ઓછું કરી નાખ્યું છે. સારી બાબત છે. બીજું, પતંગના દોરા ઉત્તરાયણ બાદ જે ક્યાંક ઝાડ પર કે ક્યાંક ધાબા પર લટકતા હોય એમાં પણ જો પક્ષી ફસાય છે તો એ ઘાયલ થાય છે. ઉત્તરાયણ બાદ આપણે ભલે અત્યારે ઉત્તરાયણ મકર સંક્રાંતિનો જે પર્વ છે એ ઉજવી રહ્યા છે, પણ ત્યારબાદ આપણે એ પણ ધ્યાન રાખવાનું છે કે મકર સંક્રાંતિના પર્વ બાદ આપણી મજા કોઈની મોતની સજા, કોઈ અબોલ પક્ષીઓની મોતની સજા ન બને એ પણ જોવાનું છે. સાથે જ વાત કરવી છે કે આરોગ્ય, આ બધું જ જોડાયેલું છે અને આપણા હજારો વર્ષ પહેલાં જે શાસ્ત્રો છે, ધર્મગ્રંથો છે, એમાંનો ઉલ્લેખ છે કે દરેક ધર્મ સાથે આરોગ્યને જોડવામાં આવ્યું છે. તમે જુઓ કે મકર સંક્રાંતિનું પર્વ છે, શિયાળાની ઋતુ ચાલી રહી છે, તો તમે શું ખાશો? તો કહેવાય છે કે ભાઈ મકર સંક્રાંતિનું પર્વ હોય એટલે તલના લાડુ, તલની ચીકી, સિંગની ચીકી, આ બધું આપણે ખાતા હોઈએ છીએ. સાથે શેરડી, જામફળ, બોર ખાતા હોઈએ છીએ અને આવી અલગ અલગ શેરડી ખાતા હોઈએ છીએ. આવી અલગ અલગ વાનગીઓ આપણે આરોગતા આરોગતા હોઈએ છીએ અને ટેરેસ પર બેસીને બહુ જ મજાથી આ પર્વની ઉજવણી કરતા હોય. સવાલ એ થાય કે આ જ કેમ, શેરડી જ કેમ, ગોળ કેમ, ચીકી કેમ, એટલે કે સિંગની ચીકી કેમ, તલની ચીકી કેમ, અથવા જામફળ કે બોર જ કેમ?
મિત્રો, મેં કહ્યું તેમ કે આ ખોરાકનું પણ જે પ્રમાણેની ઋતુ ચાલતી હોય એ પ્રમાણે તમારી પાચન ક્રિયા નબળી ન પડે, તમને કોઈ તકલીફ ન થાય, એ રીતે આખું આ એક ગોઠવણ કરેલી છે. અને એને જ લઈને આરોગ્ય ક્ષેત્રે પણ કઈ રીતે કાળજી આ તહેવાર દ્વારા લેવામાં આવે છે અને આ જે ખોરાક છે અથવા આ જે વાનગીઓ ખાવાથી તમારી શરીરમાં કયા પ્રકારની ઉર્જા થાય છે અને તમારી પાચન શક્તિ મંદ ન પડે, મજબૂત બને કેવી રીતે, એટલે આરોગ્યની દ્રષ્ટિએ મકર સંક્રાંતિનું પર્વ કેટલું મહત્વનું છે, આવો એ પણ જાણીએ. તલના લાડુ, ઊંધિયું, જલેબી, ગોળ, જામફળ અને શેરડીની મિજબાની લોકો ઘરમાં અને ધાબા પર માણે છે. તનમાં મસ્તી અને મનમાં ઉમંગ અને સંભાવ સાથે ઉડાવેલ પતંગ જીવનને આનંદથી ભરી દે છે. મકર સંક્રાંતિના પાવન પર્વે જપ, તપ, દાન, સ્નાન, શ્રાદ્ધ, તર્પણ આવા ધાર્મિક વિધિઓનું પણ વિશેષ મહત્વ છે. એક માન્યતા અનુસાર સંક્રાંતિના દિવસે કરેલું દાન સો ગણું વધીને આપને પુનઃ પ્રાપ્ત થાય છે.
જય શ્રી મહાકાલ. હું છું શાસ્ત્રીજી દીપેનભાઈ રાવલ, જ્યોતિષાચાર્ય. મિત્રો, મકર સંક્રાંતિ છે તો મકર સંક્રાંતિના શુભ દિવસમાં કયા પ્રકારનું દાન કરવું જોઈએ, મહિલાઓએ કયા પ્રકારના દાન કરવાથી સારા ફળની પ્રાપ્તિ થાય છે, જે રોગી હોય છે તેમને રોગમાંથી મુક્ત થવા માટે કયા પ્રકારનું દાન કરવું જોઈએ તેના વિશે આજે હું કહેવાનો છું. મિત્રો, પ્રથમ વાત કરીએ તો બહેનો માટે ગૃહસ્થી સારી રહે, ઘર સંસાર સારો રહે, ઘર પરિવારની અંદર સુખ શાંતિ રહે તે માટે મકર સંક્રાંતિના દિવસે કાળા તલની ચીકી સાથે મમરાના લાડુ અને એક કાચું સીધું, આટલી જ વસ્તુઓ જો દેવ મંદિરમાં દાન કરવામાં આવે તો બહેનો માટે શુભદાયી, લાભદાયી બને છે અને ઘર પરિવારની અંદર સુખ શાંતિ સમૃદ્ધિમાં વધારો થાય છે. વાત કરીએ તો બાળકો માટે, બાળકોને સારા વિદ્યાની પ્રાપ્તિ માટે ખાસ કરીને ગોળની વસ્તુઓ બનેલી હોય તેનું જો દાન કરવામાં આવે તો વિશેષ લાભ મળે છે. સાથે વાત કરીએ તો શેરડી, શેરડીનું જો દાન કરવામાં આવે બ્રાહ્મણોને અથવા મંદિરમાં તો બાળકોને વિદ્યાભ્યાસને લઈને વિશેષ લાભ મળી શકે છે, સારી પ્રગતિ તેમને પ્રાપ્ત થાય, યાદશક્તિ પ્રબળ બને. વાત કરીએ આગળ તો નવગ્રહોની વિશેષ કૃપા પ્રાપ્ત કરવા માટે નવગ્રહો માટે પણ વિશેષ અહીંયા શાસ્ત્રમાં એક પ્રમાણ આપ્યા છે. સૂર્યને સૂર્યનું બળ પ્રાપ્ત કરવા માટે સૂર્ય દેવને પ્રસન્ન કરવા માટે કહેવાય છે કે અર્ઘ્ય અર્પણ કરવું જોઈએ, લાલ રંગની વસ્તુનું દાન કરવું જોઈએ.
એટલે કે મમરાના લાડુ જો દાન કરવામાં આવે તો સૂર્યદેવનું જે છે તેજ પ્રાપ્ત થાય છે. ચંદ્રદેવને પ્રસન્ન કરવા માટે સફેદ વસ્તુનું દાન કરવામાં આવે, માખણ છે, મિશ્રી છે, તેનું દાન કરવાથી પણ વિશેષ લાભ મળે. મંગળ ગ્રહની કૃપા પ્રાપ્ત કરવા માટે વાત કરીએ તો અહીંયા એમ કહેવામાં આવે છે કે ખજૂરનું જો દાન કરવામાં આવે તો વિશેષ લાભ મળે છે. વાત કરીએ આગળ બુધ ગ્રહની વિશેષ કૃપા પ્રાપ્ત કરવા માટે ગાય માતાને લીલો ઘાસ ખવડાવવામાં આવે તો પણ વિશેષ લાભની પ્રાપ્તિ થશે. વાત કરીએ ગુરુ ગ્રહની જો વિશેષ કૃપા પ્રાપ્ત કરવા માટે આગળ કહ્યું છે કે પીળા રંગની વસ્તુ એટલે કે ચણાના દાળની એટલે કે દાળિયાની જો ચીક્કી તમે દાન કરો બ્રાહ્મણોને અથવા મંદિરમાં તો ગુરુ ગ્રહ પ્રબળ બને. શુક્ર ગ્રહને પ્રસન્ન કરવા માટે અહીંયા કહ્યું છે શાસ્ત્રમાં સફેદ વસ્તુ, સ્કાય બ્લુ રંગના કપડાઓ હોય કે કોઈ પણ ખાદ્ય પદાર્થ હોય તેનું જો દાન કરો તો લાભ મળે. વાત કરીએ તો શનિ ગ્રહ માટે તો શનિદેવને પ્રસન્ન કરવા માટે જેમને સાડા સાતી ચાલતી હોય તે સાડા સાતીમાં રાહત મળે તે માટે અડદની મીઠાઈનું જો તમે દાન કરો ગરીબોને બ્રાહ્મણોને મંદિરમાં તો પણ વિશેષ પ્રાપ્ત થાય છે, સારા લાભની પ્રાપ્તિ થાય. રાહુ અને કેતુ ભગવાનને પ્રસન્ન કરવા માટે શાસ્ત્રમાં કહ્યું છે કે જે કાચું સીધું હોય છે, જેમાં મસાલા હોય છે કે જે વઘારથી લઈને પણ મિર્ચ મસાલાની અંદર જે સામાન્ય જે રસોઈમાં વપરાતી હોય તે બધી વસ્તુઓને પ્રમાણસર શક્તિ ભક્તિ અનુસાર જો તમે દાન કરો મંદિરોમાં તો તમારી મનોકામના પૂર્ણ થાય, નવગ્રહોની વિશેષ કૃપાઓ તમને મળે. વાત કરીએ આગળ તો નવગ્રહોની વિશેષ પણ મેં કહ્યું છે, પરંતુ જો મકર સંક્રાંતિનું શુભ બનાવ હોય તો મકર સંક્રાંતિના દિવસે સત્યનારાયણની કથા, તીર્થ શ્રાદ્ધ કરવું જોઈએ અથવા સાંવત્સરિક શ્રાદ્ધ કરવામાં આવે તો પિતૃઓ પ્રસન્ન થાય છે, સારા લાભ મળે છે. એકંદરે મકર સંક્રાંતિ એ આપણા માટે ખૂબ શુભકારી, લાભકારી છે અને આ અવસર આપના માટે ભવિષ્ય જે છે તે ઉજ્જવળ બનાવે છે.
મકર સંક્રાંતિના દિવસે ગરીબોને કરેલું દાન પુણ્ય ઉત્તમ ભાથું માનવામાં આવે છે. આ પાવન દિવસે ખીચડીનું દાન વધારે ફળદાયી પણ માનવામાં આવે છે. અને આપણી ભારતીય પ્રજા, આપણી ગુજરાતી પ્રજા ઉત્સવ પ્રેમી પ્રજા છે. ગુજરાતમાં ઉત્સવોની હારમાળા છે. દરેક લોકો આ તહેવાર થકી આધિ વ્યાધિ ઉપાધિઓ વિસરી પ્રભુમય બની જીવનના આટા પાટા સુલઝાવવા જીવનમાં એક નવી શક્તિ પ્રાપ્ત કરે છે. મકર સંક્રાંતિના દિવસે ઓમ સૂર્યાય નમઃ આ શ્લોકનું જાપ એકસો ને આઠ વખત કરો, તુલસી પરિક્રમા કરો, ગોળ અને કાળા તલનું દાન કરો અને પુણ્યનું ભાથું કમાઓ.
તો મિત્રો, માનું છું કે આપ સર્વ ઉત્તરાયણની મકર સંક્રાંતિ પર્વની મજા લઈ રહ્યા છો. ધાર્મિક દ્રષ્ટિએ પણ કહ્યું, દાન પુણ્યની દ્રષ્ટિએ કહ્યું, આરોગ્યની રીતે પણ ઉત્તરાયણનું પર્વ ખૂબ જ મહત્વનું છે. અને મેં કહ્યું એમ કે આ પર્વ એવું છે કે નાનાથી માંડીને મોટા લોકો, ઇવન વડીલો પણ એકવાર નાના બની જતા હોય છે. નાના એટલે કે કાં તો પતંગ લૂંટવો છે અથવા બૂમ પાડવી છે, તો બધી જ રીતે એ વડીલો પણ તૈયાર હોય છે. આ એક એવો પર્વ કહી શકાય મકર સંક્રાંતિનો, ઉત્તરાયણનો, કે જેમાં અબાલ વૃદ્ધ સૌ સાથે મળીને મજા લેતા હોય છે. પરંતુ gujaratnews અપીલ કરે છે કે બી સેફ, તમે તમારા બાળકોને ને તમારી જાતને પણ સાચવજો. ક્યાંક એવું ન થાય કે આ મકર સંક્રાંતિની મજા, પતંગ ચઢાવવાની ને લૂંટવાની મજા ક્યાંક આપણને મુશ્કેલીમાં ન મૂકે. અબોલ પક્ષીઓનું પણ આપણે ધ્યાન રાખીશું, દાન પુણ્ય પણ કરીશું અને બહુ જ મજાથી હેપી ઉત્તરાયણ, સેફ ઉત્તરાયણ ઉજવીશું એવો એક નિર્ણય કરીએ અને સાથે જ એક અવેરનેસ લોકોમાં પણ લાવીએ. તો આ હતી મકર સંક્રાંતિના મહત્વની ખાસ વાત. આપ તમામને gujaratnews તરફથી મકર સંક્રાંતિના પર્વ નિમિત્તે ખૂબ ખૂબ શુભકામનાઓ. નમસ્કાર.